જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં આજના ખૂબ જ પવિત્ર અને આધ્યાત્મિક વિડીયોમાં. આજે આપણે જાણશું મોક્ષદા એકાદશીની ઉત્પત્તિ, કથા, મહત્વ, પૂજા વિધિ, ખાસ ઉપાયો, પિતૃદોષ નિવારણ, ધન પ્રાપ્તિના ગુપ્ત ઉપાયો અને ગીતા જયંતિનું રહસ્ય. વિડીયો અંત સુધી જરૂર સાંભળજો, કારણ કે અંતે તમને એક શક્તિશાળી મહા ઉપાય પણ જણાવશું. તો સૌથી પહેલાં આપણે શરૂઆત કરીએ, મોક્ષદા એકાદશી એટલે શું છે અને તે ક્યારે છે અને તે કેવી રીતે તેનું વ્રત પૂજા કરવામાં આવે છે. તો તે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટમાં જય વિષ્ણુ નારાયણ ભગવાન જરૂરથી લખજો. તો મોક્ષદા એકાદશી છે શું? માર્ગશીર્ષ માસની શુક્લ એકાદશીને મોક્ષદા એકાદશી કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતા ઉપદેશ આપ્યો હતો, એટલે આ દિવસ ગીતા જયંતિ પણ છે. મોક્ષદા શબ્દનો અર્થ થાય છે મોક્ષ આપનાર, મુક્તિદાતા, પાપ નિવારણ. આ દિવસ એટલો પવિત્ર છે કે માત્ર એકાદશીના વ્રતનું પાલન અને જન્મજાતના પાપોને નષ્ટ કરી દે છે. મોક્ષદા એકાદશીની કથા જાણીએ. એક વખત ચંપાવતી નામના રાજ્યમાં મહાબળ, મહાબુદ્ધિશાળી અને પ્રજાસત્તાક રાજા અગ્નિવેશ્ય રાજા રાજ કરતો હતો. રાજા ધર્મનિષ્ઠ, પ્રજાહિતકારી અને શૂરવીર હતો. એક દિવસ રાજાએ એક સ્વપ્ન જોયું. સ્વપ્નમાં તેણે પોતાના પિતાને યમલોકમાં ભારે પીડાથી સહન કરતા જોયા. રાજા ખૂબ જ વ્યથિત થઈ ગયો. દ્વાર પર પૂરા ઋષિએ બોલાવ્યા અને પોતાના વ્યથા જણાવી. ઋષિએ ધ્યાનમાં જોયું અને કહ્યું, હે રાજન, તમારા પિતા પોતાના અગાઉના જન્મના કેટલાક કઠોર પાપોને કારણે યમલોકના દુઃખો ભોગવી રહ્યા છે. તેમણે મોક્ષ આપવાની એક રીત છે. માર્ગશીર્ષ શુક્લ પક્ષની મોક્ષદા એકાદશીનું વ્રત કરો. તે પુણ્ય તમારા પિતાને અર્પણ કરો. રાજા તરત જ રાજ્યને એકત્રિત કરી સમગ્ર રાજમંડળ સાથે એકાદશીનું વ્રત કર્યું. ત્રિકાળ પૂજા, દાન, જાપ, તુલસી અર્ચન, અન્નદાન વગેરે કર્યા. વ્રત પૂર્ણ થતાં રાજાએ સંકલ્પ લઈ પુણ્ય પોતાના પિતાને અર્પણ કર્યું. ઋષિના કહેવા પ્રમાણે યમદૂતો આવ્યા, પિતાને યમલોકમાંથી મુક્ત કર્યા અને વૈકુંઠ લઈ ગયા. રાજાને આશીર્વાદ મળ્યા, તારા વ્રતને પુણ્ય તારા પિતાને મોક્ષ થયો છે. એ દિવસથી આ એકાદશીનું નામ પડ્યું મોક્ષદા એકાદશી. ગીતા જયંતિનું મહત્વ. મહાભારતના યુદ્ધના પ્રારંભમાં દિવસે કુરુક્ષેત્રમાં રણભૂમિમાં અર્જુન મોહમાં ફસાયા હતા, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ 700 શ્લોકમાં ગીતા ઉપદેશ આપ્યો અને અર્જુનનો અંધકાર દૂર કર્યો. આ પવિત્ર ઘટના મોક્ષદા એકાદશીને દિવસે થઈ હતી. તે માટે આ દિવસે ગીતા પાઠ, અધ્યાય 12મો ભક્તિ યોગ, અધ્યાય 15મો પુરુષોત્તમ યોગ અને અધ્યાય 18મો મોક્ષ યોગ ખૂબ જ પાવન માનવામાં આવે છે.
મોક્ષદા એકાદશીનું ધર્મશાસ્ત્રીય મહત્વ. પિતૃદોષ દૂર થાય છે, પાપોનો નાશ થાય છે, માનસિક શાંતિ મળે છે, સુખ શાંતિ અને ધનાગમન થાય છે, કલેશ, રોગ, રોચક અટકાવટ રાહત થાય છે, જન્મ મરણના બંધનમાંથી મુક્તિનો માર્ગ મળે છે. શાસ્ત્રો કહે છે, એકાદશીની નિશ્ચલ ભક્તિ રાખનાર કદી તલવાર, રોગ કે દુર્ભાગ્યથી પીડાતો નથી. વ્રત અને પૂજા વિધિ. પ્રાતઃકાળે વહેલી સવારમાં સ્નાન, પીળા કે સફેદ કપડાં પહેરવા, શુદ્ધ સ્થળે વિષ્ણુ ભગવાનની મૂર્તિની સ્થાપના કરવી. પૂજા સામગ્રી: તુલસી પાન, પીળા ફૂલ, દહીં ચોખા, દીવો, પંચામૃત અને નૈવેદ્યમાં માખણ અને મિશ્રી ધરાવવા. પૂજા વિધિ. પ્રથમ ગંગાજળ છાંટી સ્થાનને શુદ્ધ કરવું. ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરતા રહેવું. તુલસી સાથે અર્ચન કરવું, ગીતા પાઠ, આરતી, સેવાભાવથી દાન અને ખાસ કરીને અન્નદાન. ઉપવાસ તો નિર્જળ વ્રત શ્રેષ્ઠ છે. ફલાહાર, ભૂખ્યા રહેવું પણ માન્ય છે. સાંજે ફળ મિશ્રી પ્રસાદ લઈ શકીએ છીએ. મોક્ષદા એકાદશીના 7 ખાસ ઉપાયો. પહેલું છે પિતૃદોષ ઉપાય. એકાદશીને રાત્રે 108 વાર ઓમ પિતૃદેવોભ્યો નમઃ જાપ કરો. આ ઉપાય ઘરના પિતૃદોષને દૂર થાય છે. બીજું છે ધન પ્રાપ્તિ ઉપાય. સાંજે પીળો ચોખાણ ભગવાનને અર્પણ કરી 7 દાણા તેજોરીમાં રાખો, ધન વૃદ્ધિ થાય છે. ત્રીજું છે કલ્યાણકારક તુલસી ઉપાય. તુલસીના 11 પાન પર ઓમ લખો, વિષ્ણુને અર્પણ કરો અને પ્રભાતે એક પાન પ્રસાદ રૂપે સેવન કરો. ચોથું છે નોકરી વ્યવસાયનો વિકાસ. રાત્રે 11 વાગ્યા બાદ ઓમ ભગવતે વાસુદેવાય નામ 108 વાર જાપ કર્યા પછી બંધ કાર્યો ખુલવા લાગે છે. સંતાન સુખ માટે તુલસી દળથી આરતી કરવી અને 11 વાર શ્રી હરિનો જાપ કરવો. છઠ્ઠું છે શાંતિ અને કલહ નિવારણ માટે સફેદ ઘીના દીવા વડે પૂજા કરવી અને ગીતા અધ્યાય 12નો પાઠ કરવો. સાતમું છે નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે ઘરમાં તુલસી દીપક ફરકાવીને ઘરનો માહોલ શુદ્ધ બનાવવો. સાતમું છે દાનનું મહત્વ. એકાદશીને દિવસે કરેલું દાન 100 ગણું ફળ આપે છે. વિશેષ દાન તરીકે અન્નદાન, ગાયને ઘાસ ખવડાવો, ગરીબોને કપડાં અને જ્ઞાની સંતોની દક્ષિણા આપવી. મોક્ષદા એકાદશીનો મહા ઉપાય. રાત્રે 12 વાગ્યા પહેલાં વિષ્ણુની સામે દીવો પ્રગટાવી 1 મિનિટ પ્રાણાયામ કરો અને પછી ઓમ શ્રી હરિકૃષ્ણાય નમઃનું 21 વાર જાપ કરવું. આથી વર્ષભર સુખ શાંતિ, ધન સ્થિરતા અને માનસિક શાંતિ મળે છે. મિત્રો, મોક્ષદા એકાદશીનો આ મહિમા જાણીને આશા છે કે તમને આ પવિત્ર વ્રત અવશ્ય કરશો. આવી જ શ્રદ્ધાસભર આધ્યાત્મિક માહિતી માટે પ્રાર્થના ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો. ભગવાન શ્રી હરિ આપ સૌની સુખ સમૃદ્ધિ અને મોક્ષ પદની પ્રાપ્તિ કરે. જય શ્રી કૃષ્ણ.